આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને નાગરિકો પોતાના મતાધિકારોને વધુમાં વધુ ઉપયોગ કરે, મહત્તમ લોકો નામ નોંધણી કરાવે એવા આશયથી અઠવાલાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડથી જિલ્લા કોર્ટના વિસ્તારથી પોલીસ ગ્રાઉન્ડ સુધી વોકેથોન રેલી યોજાઈ હતી.
આ વોકેથોન રેલીને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી કે જે રાઠોડ તથા આરસી પટેલ, ડીસીપી હેતલ પટેલ, શ્રીમતી અમિતા વાનાણીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું. વોકેથોનમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનોએ મોટી સંખ્યામાં જોડાઈ જઈ દસ મિનિટ દેશ માટે, ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ, મતદાન આપણો અધિકાર, અવસર લોકશાહીનો, પહેલા મતદાન પછી અન્ય કામ, આવા વિવિધ સ્લોગન્સ અને પોસ્ટર સાથે મહત્તમ મતદાનનો સંદેશ આપ્યો હતો. વોકેથોનનું આયોજન કરવામાં આવ્યા હોવાનું જણાવી ચૂંટણી પંચ દ્વારા એક એક મતની કિંમત સમજીને દુર્ગમ જંગલોના ગામો, પહાડી વિસ્તારોમાં પણ મતદાન મથકો ઊભા કરાય છે, ત્યારે મતદાનની પવિત્ર ફરજ સમજીને લોકોએ પણ વધુમાં વધુ મતદાન કરવાનો અનુરોધ કર્યો હતો. અવસર સાથે મતદાન કરવાની પ્રતિજ્ઞાઓ પણ લીધી. શરૂઆતમાં સૌ વિદ્યાર્થીઓએ યોગ ગરબા પણ કર્યા. આ પ્રસંગે જિલ્લા પુરવઠા અધિકારી દર્શન શાહ, મામલતદાર પ્રતિક જાખડ, જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથસિંહ પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશ પટેલ, શિક્ષણ નિરીક્ષક સંગીતાબેન મિસ્ત્રી, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી લોકોને મતદાન કરવા માટેનો સંદેશ આપ્યો હતો.
આરસી પટેલ, અધિક કલેક્ટર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, SURAT. રાજ્ય ચૂંટણી પંચના માર્ગદર્શન અને SURAT જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન વિભાગ તેમજ જિલ્લા પંચાયતના ટીમ મારફત સ્વીપ કાર્યક્રમ એટલે કે મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વોકેથોનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેર SURAT શહેરની પંદરસોથી સોળસો વિદ્યાર્થી બે ભાઈઓ બહેનો જોડાયેલા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ વધારે વધારે આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે હેતુ હતો, જે માટે યોગા કાર્યક્રમ સહિત વોકેથોન દોડનું આયોજન કરવામાં આવેલું હતું.
મારું નામ પટેલ ટિયા છે. હું અઢાર વર્ષની થઈ ગઈ છું. મેં ખૂબ જ ઉત્સાહિત છું પહેલી વાર વોટ કરવા માટે અને મને આ પર્વ પણ મળ્યો છે, કારણ કે આ વર્ષે ચૂંટણી થઈ જઈ રહી છે. આપણા દેશમાં ઘણા બધા તહેવારો ઉજવાય છે, તે જ રીતે આ પણ આપણો માટે એક તહેવાર જ છે. હું મત કરવા જઈશ ત્યારે હું સવારે વહેલી આઠ વાગે ઉઠી જઈશ અને હું પણ જઈશ અને મારા બધા પરિવાર સભ્યોને લઈને જઈ હું જ પહેલાં ફર્સ્ટ વોટ કરીશ. મેં તો ખૂબ જ ઉત્સાહિત છું, તેથી તમે પણ વોટ કરજો.
આજે જે કાર્યક્રમ હતો, શું કહેશો કાર્યક્રમને લઈને?
આજે વોકથોન હતો, તેમાં અમને ખૂબ જ બધું જાણવાનું મળ્યું. ખૂબ જ ઉત્સાહિત હતા. અમે રેલી પણ કાઢી. એમાં અમે બધાને અપીલ કરી કે બધા વોટ કરો, એ આપણો મત કરવો એ આપણો પહેલો અધિકાર છે અને આપણે કરવો જ જોઈએ vote.
Bureau report, Channel Eye Witness.